નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
કાલોલમાં સુફી સંત હજરત સૈયદ મોઇનુદ્દીન હસન ચિસ્તી ખ્વાજા સાહેબના ઉર્સ પ્રસંગે વિવિધ કાર્યક્રમો યોજાયા. મુસ્લિમ ધર્મનો સાતમો મહિનો એટલે રજબ માસની છઠ્ઠી તારીખના રોજ રાજસ્થાન અજમેર શરીફની દરગાહમાં આરામ ફરમાવતા સુફી સંત હજરત સૈયદ મોઇનુદ્દીન હસન ચિસ્તી ખ્વાજા સાહેબના ઉર્સની ઉજવણી પ્રસંગે ભારતમાં સુન્ની મુસ્લિમ સંપ્રદાયના લોકો દ્વારા ઈદે ચિસ્તિયાની ઉજવણી કરવામાં આવે છે. તેને લઈને કાલોલ ખાતે ખ્વાજા સાહેબના 813માં ઉર્સના મોકા પર વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સોમવારે રિફાઈ કમિટી દ્વારા આયોજિત જલાલી રાતીબે રિફાઈના કાર્યક્રમમાં બીજા દિવસે ખ્વાજા સાહેબના ઉર્સના શુભ અવસરે મંગળવારના રોજ સવારના પહોરમાં અઝીમે મિલ્લત ફ્રેન્ડ સર્કલ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાલોલના તમામ આલિમો અને મદ્રેસાઓના નાના ભૂલકાઓ તથા નાની બાળાઓને મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા હતા. આ ઉર્સ નિમિત્તે નગરના વિવિધ વિસ્તારોમાં જુલુસ નીકળ્યું હતું અને જુલુસ નુરાની ચોકથી પ્રસ્થાન કરીને વિવિધ મુસ્લિમ વિસ્તારોમાં ફરી પરત નુરાની ચોક ખાતે આવી પહોંચતા સલાતો સલામ બાદ જુમ્મા મસ્જિદ કમિટી દ્વારા નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બપોરના સુમારે સુરત શહેર મોટી ગાદીના ધર્મગુરુ પીર હજરત ગોસુદ્દીન રિફાઈ સાહેબના સાહેબઝાદા હજરત સૈયદ અમીરુદ્દીન રિફાઈ બાબાની ઉપસ્થિતિમાં જુમ્મા મસ્જિદ પાસેથી જુલુસ મંગળવારના રોજ બપોરે 2:30 વાગે પ્રસ્થાન કરી નગરના મુખ્ય બજારમાં થઈ વિવિધ માર્ગો પરથી પસાર થઈ પરત નુરાની ચોકમાં સભાના રૂપમાં ફેરવાઈ ગયું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં હજરત સૈયદ અમીનુદ્દીન રિફાઈ અમીન બાબાની હાજરીમાં વિવિધ કાર્યક્રમો ધાર્મિક વાતાવરણ વચ્ચે ઉજવણી કરવામાં આવ્યા હતા. અંતે ખ્વાજા સાહેબના ઉર્સને લઈને રાત્રે 7:30 કલાકે કાલોલ શહેરની પ્રાથમિક કુમાર શાળા સામેના મેદાનમાં ગરીબ નવાજ કમિટી દ્વારા નિયાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાત્રિના 9:30 વાગ્યા સુધી ભાગ લઈ નિયાઝ આરોગી હતી.